કડાકા ભડાકા સાથે આવશે ભયાનક તોફાન. ગુજરાત સહિત અનેક રાજ્યોમાં અતિભારે વરસાદનું એલર્ટ. અંબાલાલની ખાસ આગાહી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પ્રભાવ હેઠળ 4 અને 5 ફેબ્રુઆરીએ ગુજરાત સહિત હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને જમ્મુ કાશ્મીર ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર થવાની છે, જેના લીધે કમોસમી વરસાદ થઈ શકે છે. તો આજની નવી આગાહી શું છે? વાતાવરણમાં કેવા ફેરફારો થઈ શકે છે? કમોસમી વરસાદ થશે તો કયા જિલ્લાઓને નુકસાન થઈ શકે છે? ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેના વિશે ખાસ માહિતી આજના વિડીયોમાં મેળવીશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ ઉત્તર ભારત અને ઉત્તર પૂર્વના રાજ્યો માટે વરસાદની ચેતવણી જાહેર કરી છે. આગામી થોડા દિવસોમાં ઉત્તર પશ્ચિમ ભારતના ઘણા વિસ્તારોમાં વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના છે, જ્યારે 6 અને 7 ફેબ્રુઆરીએ પૂર્વોત્તર રાજ્યોમાં ભારે વરસાદ અને ગાજવીજ સાથે તોફાન આવી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પ્રભાવ હેઠળ 4 અને 5 ફેબ્રુઆરીએ હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને જમ્મુ કાશ્મીરના ઉપરના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ અને હિમવર્ષા થઈ હતી. તેમજ પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને મધ્યપ્રદેશના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ અને વીજળી પડવાની સંભાવના છે. તો ધુમ્મસનો કહેર પણ યથાવત રહેશે. સવારે ઉત્તર પ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળ, સિક્કિમ અને ઓડિશામાં ગાઢ ધુમ્મસ છે. ઘણા વિસ્તારોમાં વિઝિબિલિટી 50 મીટરથી ઓછી છે. પંજાબના અમૃતસર અને લુધિયાણામાં ધુમ્મસના કારણે વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. 4 ફેબ્રુઆરીએ દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં પણ હળવો વરસાદ નોંધાયો છે. અરુણાચલ પ્રદેશ, આસામ અને મેઘાલયમાં 6 અને 7 ફેબ્રુઆરીએ ભારે વરસાદ અને તોફાન આવી શકે છે. ખાસ કરીને અરુણાચલ પ્રદેશમાં 7 ફેબ્રુઆરીએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. ઉત્તર અને મધ્ય ભારતમાં આગામી 2-4 દિવસ તાપમાનમાં 2થી 4 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. પશ્ચિમ ભારતમાં પણ આગામી 2 દિવસમાં તાપમાનમાં ઘટાડા બાદ થોડો વધારો થવાની સંભાવના છે. પૂર્વ ભારતમાં તાપમાન સ્થિર રહેવાની શક્યતા છે, જ્યારે મધ્ય પૂર્વ અને દક્ષિણ ભારતમાં દિવસનું તાપમાન સામાન્ય કરતાં 3થી 5 ડિગ્રી વધુ રહી શકે છે. ફેબ્રુઆરી શરૂ થતાં જ દેશભરમાં હવામાનની પેટર્ન બદલાતી જોવા મળી રહી છે. ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાં વરસાદની સંભાવના છે. ભરશિયાળે વરસાદી માહોલ છવાયો છે, ત્યારે ગુજરાતમાં પણ કમોસમી માવઠાનું આગમન થઈ ગયું છે. આવામાં આજે 4 ફેબ્રુઆરીએ ગઈકાલે, માફ કરશો, 4 ફેબ્રુઆરીના રોજ ક્યાં ક્યાં વરસાદ પડ્યો છે તેની જો નજર કરીએ તો સાબરકાંઠામાં કમોસમી વરસાદી ઝાપટું આવ્યું હતું. લગ્ન સિઝનમાં કમોસમી વરસાદી ઝાપટું વિઘ્ન બન્યું છે. ગાંભોઈ પંથકની આજુબાજુમાં કમોસમી વરસાદ જોવા મળ્યો. ગાંભોઈમાં વરસાદી ઝાપટા બાદ વીજળી ગુલ થતાં અંધારપટ છવાયો છે. વરસાદી ઝાપટાને લઈને ખેડૂતોમાં ચિંતા વધી છે. અંબાલાલ પટેલે જે રીતે કમોસમી વરસાદ અને માવઠાની આગાહી કરી છે તે જોતા અંબાજી, દાંતા પંથકમાં ગઈકાલથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે, જે જોતા ગમે ત્યારે વરસાદી માવઠું કે કરા પડે તેવી સંભાવનાઓ સેવાઈ રહી છે. હાલ અંબાજી, દાંતા પંથકમાં મહત્તમ રાયડો અને ઘઉંનું વાવેતર મોટી માત્રામાં થયેલું છે. એટલું જ નહીં, ઘઉંની ઉંબીઓ પણ પૂર્ણતાની આરે પહોંચી છે, તો રાયડામાં પણ લચવો લાગ્યો છે. ત્યારે આકાશમાં ઘેરાયેલા વાદળો જોઈ ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. જોકે ખેડૂતોના મતે વરસાદી ઝાપટાના કારણે રાયડાનો પાક પણ આડો પડી ગયેલો જોવા મળી રહ્યો છે. જો હવે વધુ વરસાદી માવઠું કે કરાનો વરસાદ પડે તો ખેતરોમાં લચી રહેલા રાયડાનો અને ઘઉંનો પાકમાં મોટી નુકસાની થઈ શકે છે. આ દર વખતે ખેડૂતોને સતાવી રહ્યો છે. થોડા દિવસોમાં તૈયાર થયેલા પાક લેવાનો સમય આવે તે પહેલાં મોઢે આવેલો કોળિયો છીનવાઈ જાય તેવી ખેડૂતોમાં ભીતિ વ્યક્ત થઈ. વરસાદી માવઠું ન પડે અને મોટે ભાગે તે ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે નવી આગાહી કરતા જણાવ્યું છે કે ફેબ્રુઆરી માસમાં પણ કમોસમી વરસાદની શક્યતા છે. આગામી 7 દિવસ વાતાવરણ શુષ્ક રહેશે. હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમને લઈને અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. અમદાવાદમાં લઘુત્તમ 17 ડિગ્રી તાપમાન નોંધાયું, તો આજથી વાતાવરણમાં 2-4 ડિગ્રી ઘટશે. ફેબ્રુઆરી મહિનામાં લઘુત્તમ તાપમાનની જો વાત કરીએ તો સામાન્ય કરતાં વધારે રહેશે. ફેબ્રુઆરી મહિનામાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં કેટલાક જિલ્લામાં છૂટાછવાયા હળવા વરસાદની આગાહી છે. દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. 5થી 7 ફેબ્રુઆરીમાં રાજ્યમાં ઠંડી રહી શકે છે. આ સમયે ઉત્તર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન 12 ડિગ્રીથી નીચે જવાની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ તાપમાન 13 ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા છે. બદલાતા વાતાવરણની સાથે અંબાલાલ પટેલે ગુજરાતના નાગરિકોને ચેતવણી પણ આપી છે. તેમણે કહ્યું કે આ દિવસમાં સવારે હિમાયડું હવામાન રહેશે. 9થી 11 ફેબ્રુઆરીમાં ફરી હવામાન પલટાય તેવી શક્યતા છે. 11 અને 12 ફેબ્રુઆરીમાં ફરી ઉત્તર ભારતમાં હિમવર્ષા રહેતા સવારે ઠંડી રહેશે, તો 19 ફેબ્રુઆરીથી ગરમીની શક્યતા દેખાઈ રહી છે. 19 ફેબ્રુઆરીથી લઈને 14 એપ્રિલ સુધી ફરીથી ગરમીનો જે છે તે માહોલ શરૂ થઈ જાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. તો બીજી તરફ 19થી 14 ફેબ્રુઆરીમાં રોગિષ્ટ હવામાન રહેશે, જેથી લોકોએ સાવચેતી રાખવી જરૂરી છે. 23 ફેબ્રુઆરીના અંત સુધીમાં વાદળછાયું અને કમોસમી વરસાદના એંધાણ છે.
તો હજુ પણ કેટલા દિવસ સુધી વાતાવરણમાં પલટો રહેશે? હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વાતાવરણને લઈને શું આગાહી કરી છે? વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વાતાવરણમાં પલટો આવ્યો છે. બંગાળ બાજુ એક એન્ટી સાયક્લોન બન્યું છે. આવામાં બંગાળના ઉપસાગરનો ભેજ મધ્યપ્રદેશ સુધી આવી શકે છે. ઉપરાંત દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા થવાની શક્યતા છે અને પવનનું જોર પણ વધશે. ઉત્તર ગુજરાત નજીક એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેની અસરના કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે. વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આવામાં 2થી 4 ડિગ્રી તાપમાન ઘટશે. સાથે જ વહેલી સવારે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે અને બપોર થતાં ગરમીનો અહેસાસ થવાના કારણે બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છીએ. જોકે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળું પડતા ફરી તાપમાનમાં ઘટાડો નોંધાશે. ત્યારે જોઈએ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી વિશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વાતાવરણમાં પલટો આવ્યો છે. બંગાળ બાજુ એક એન્ટી સાયક્લોન બન્યું છે. આવામાં બંગાળના ઉપસાગરનો ભેજ મધ્યપ્રદેશ સુધી આવી શકે છે. ઉપરાંત દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા થવાની શક્યતા છે અને પવનનું જોર વધશે. આજે પણ ગુજરાતના હવામાનમાં પલટો રહેશે. તેમણે જણાવ્યું કે સાબરકાંઠા અને પંચમહાલના ભાગોમાં છાંટા પડવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વાદળછાયું વાતાવરણ રહેશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે ફેબ્રુઆરીના અંતમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે, જેના કારણે ગુજરાતના અમુક ભાગમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને અમુક ભાગમાં વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે. માર્ચ અને એપ્રિલમાં હવામાનમાં પલટો આવશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બરાબર આવ્યા નથી, જેનું કારણ છે કે જેટ ધારા દક્ષિણ વતી નથી, ઉતરતી છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવ્યા છે, જેના કારણે વાદળો પણ બરાબર આવ્યા નથી અને ચોમાસાનો ગર્ભ બરાબર બંધાયો નથી. એટલે ચોમાસાની ગતિવિધિ કેવી રહેશે તે પણ જોવું રહ્યું. મહામાસમાં વાદળો રહેવા જોઈએ. જાન્યુઆરી ઠંડો રહેવો જોઈએ, પરંતુ ક્યારેક ઠંડી પડી છે અને ઓક્ટોબર મહિનો પણ ગરમ રહ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે 10 મેથી 15 જૂન વચ્ચે એક સાયક્લોન સક્રિય થશે. તો બીજી તરફ હવામાન વિભાગે ઠંડીના બીજા રાઉન્ડની આગાહી કરી છે. ઠંડીનો બીજો રાઉન્ડ સહન કરવા માટે તૈયાર થવું પડશે. ગુજરાતમાં ઠંડીને લઈને હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી 24 કલાકમાં રાજ્યમાં તાપમાન ઘટશે, જેના કારણે ઠંડીનો અનુભવ રહેવાનો છે. જોકે આગાહી મુજબ રાજ્યમાં આગામી 7 દિવસ સુધી વાતાવરણ સૂકું રહેવાની શક્યતા છે. રાજ્યમાં ઠંડીની છેલ્લા કેટલાક સમયથી રાહત મળતી હતી. થોડા દિવસો પહેલા ઠંડીનું પ્રમાણ વધારે હતું, જો કે હવે ઠંડીનું પ્રમાણ ઓછું થયું છે. પરંતુ હવે આવા સમયે હવામાન વિભાગ દ્વારા ઠંડીને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ કેટલાક વિસ્તારોમાં તાપમાન 2થી 3 ડિગ્રી ઘટવાનું છે, જેના કારણે રાજ્યના લોકોને ઠંડીનો અનુભવ થશે. તાપમાન ઘટવાને કારણે ઠંડીનું પ્રમાણ પણ વધશે, જેના કારણે લોકોને ઠંડીનો સામનો કરવો પડી શકે છે.
આગાહી મુજબ આગામી 24 કલાકમાં રાજ્યમાં તાપમાન ઘટવાનું છે. જોકે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી 7 દિવસ સુધી રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. હાલ રાજ્યમાં ઉત્તરથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. સાયક્લોનિક સર્ક્યુલેશન રાજસ્થાનમાં છે, જેના કારણે પવનોની દિશા બદલાઈ છે. જોકે તાપમાન ઘટવાને કારણે ઠંડીનું પ્રમાણ પણ વધશે અને લોકોને ઠંડીનો સામનો કરવો પડશે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર આગામી 24 કલાકમાં જ તાપમાનમાં ઘટાડો થવાનો છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદનું તાપમાન આજે 11.4 ડિગ્રી નોંધાયું હતું, જેમાં વહેલી સવારે લોકોને ઠંડીનો વધારે અનુભવ થયો હતો. બીજી તરફ નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું, કારણ કે નલિયાનું તાપમાન 17.4 ડિગ્રી નોંધાયું હતું.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.